Praise Lord. મિત્રો, આજે આપણે પરીક્ષણ પર કેવી રીતે વિજય મેળવી શકીએ તેના ઉપર પ્રભુનું વચન જોવાના છે અને આપણો શાસ્ત્રપાઠ છે પહેલો કોરિન્થી તેનો દસમો અધ્યાય તેરમી કલમ, જે આપણે ગયા વિડીયોમાં આપણે જોઈ ગયા છે. મિત્રો, ગયા જે આપણો સંદેશ છે એમાં આપણે જોઈ ગયા કે પરીક્ષણની પ્રકૃતિ અને પરીક્ષણની હદ, એના વિશે આપણે ગયા મનનમાં આપણે જોઈ ગયા છે. અને આજે આપણે જોવા માંગીએ છીએ કેવી રીતે આપણે પરીક્ષણ પર વિજય મેળવી શકીએ છીએ, કેવી રીતે આપણે પરીક્ષણ પર વિજય મેળવી શકીએ છીએ એના વિશે આજે આપણે જોવા માંગીએ છીએ. મિત્રો, જે શબ્દ પહેલો કોરિન્થી દસમો અધ્યાય તેરમી કલમ, ગુજરાતી બાઇબલમાં શબ્દ છે છુટકાનો માર્ગ, ઇંગ્લિશમાં એના માટે શબ્દ છે એસ્કેપ. અને એ જે એસ્કેપ શબ્દ છે એનો જે ગ્રીક શબ્દ છે એનો સીધો અર્થ થાય છે એન એક્ઝિટ. જે એસ્કેપ શબ્દ છે અને એનો જે ગ્રીક શબ્દ છે એનો જે સીધો સીધો અર્થ થાય છે એક્ઝિટ, બહાર નીકળી જવું. મિત્રો, પરીક્ષણો પર જો આપણે આપણી રીતે, આપણી મેળે અથવા આપણા જ્ઞાનથી અથવા આપણા તાલન દ્વારા અથવા જગિક માનવીય બાબતો દ્વારા જો આપણે પરીક્ષણ પર વિજય મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ તો આપણે ચોક્કસથી એમાં નિષ્ફળ જઈએ છીએ. મિત્રો, દરેક વ્યક્તિઓની સાથે કોઈને કોઈ રીતે જો અન્યાય થયો હોય, કોઈ પ્રકારના ખોટા આરોપો મુકાયા હોય, જો દુર્વ્યવહાર થયો હોય અથવા અન્યાયી વર્તન થયું હોય, આ બધી બાબતો આપણી સાથે કોઈને કોઈ સમયે વત્તે ઓછે અંશે એ આપણી સાથે બની જ હશે. પણ જો આવા સમયો આવે, આવા પરીક્ષણો જો આપણી સામે આવે તો શું શું એ પરીક્ષણોને આપણે તાબે થઈ જવું અથવા શું આપણે એની સમક્ષ આપણા હથિયારો અથવા આપણે સરેન્ડર થઈ જવું? ના, પણ પ્રભુના વચનો બહુ અજાયબનું શિક્ષણ આપે છે. પ્રભુના વચનો આપણને કહે છે એનો સ્વીકાર કરો. કદાચ આ સાંભળવું, સ્વીકારવું થોડું અઘરું લાગે, પણ પ્રભુના વચનો કહે છે તેનો સ્વીકાર કરો અને તેને આનંદથી સહન કરો. તમે આ જે મેં વાત તમને કરી કે જો પરીક્ષણો આવે, જો આવા પડકારો આવે તો તેને સરેન્ડર ના થઈ જાઓ, તેને આધીન ના થઈ જાઓ, પણ બાઇબલ કહે છે તેનો સ્વીકાર કરો અને તેને આનંદથી સહન કરો. યાકૂબનો પત્ર તેનો પહેલો અધ્યાય બીજી કલમ એ આપણને શીખવે છે કે જ્યારે એવા સમયો, જ્યારે એવા પરીક્ષણો, પરીક્ષાઓ આવતી હોય તો એમાં તમે આનંદ કરો, આનંદથી તેને સહન કરો.
મિત્રો, કદાચ આ બાબત આપણે જો અન્ય વિશ્વાસીઓને કહીએ અથવા જો વિશ્વાસીઓને પણ જો કહીએ તો કદાચ અજુગતું લાગે, પણ પ્રભુના વચનો યાકૂબ એક અને બેમાં સ્પષ્ટ કહે છે, તેનો સ્વીકાર કરો અને તેને આનંદથી સહન કરો. જ્યારે આપણને પરીક્ષણો થાય છે ત્યારે આપણે તેમાં પૂરેપૂરો આનંદ માણવો જોઈએ. કેમ? કારણ કે ઈશ્વર આપણને એ પરીક્ષણો, એ પરીક્ષા દ્વારા આપણને પરિપક્વ અથવા આત્મિક રીતે મેચ્યોર, પરિપક્વ બનાવવા માગે છે અને એના માટે એ કસોટીઓનો ઘણી બધી વખત ઈશ્વર એ ઉપયોગ કરે છે. મિત્રો, ત્રણ બાબત આજે આપણે જોવાના છે કે કેવી રીતે પરીક્ષણોમાંથી આપણે વિજય પ્રાપ્ત કરી શકીએ. આ ત્રણ બાબત આપણે જોવા માંગીએ. સૌથી પહેલી બાબત, જો પરીક્ષણો ઉપર વિજય પ્રાપ્ત કરવો છે તો સૌથી પહેલી બાબત ઈશ્વરના વચનોનું નિયમિત રોજે રોજનું મનન. કોઈ એક દિવસ અથવા કોઈ સમય અથવા કોઈ ચોક્કસ સમય જ નહીં, પણ નિયમિત નિયમિત ઈશ્વરના વચનોનું મનન આપણે કરવું જોઈએ. ગીતશાસ્ત્ર એકસો ઓગણીસમો અધ્યાય અને તેની અગિયારમી કલમ બહુ સરસ વાત નોંધે છે, હું તમારી વિરુદ્ધ પાપ ન કરું માટે મેં તમારું વચન મારા હૃદયમાં રાખી મૂક્યું છે. જો આપણે પરીક્ષણને જો તાબે થઈ જઈએ છીએ અથવા જો આપણે પરીક્ષણમાં હારી જઈએ છીએ તો આપણે છેવટે પાપમાં આપણે પડીએ છીએ. પણ ગીતશાસ્ત્રી કહે છે કે હું તમારા વિરુદ્ધ પાપ ના કરું અથવા હું પાપમાં ના પડું માટે મેં તમારું વચન મારા હૃદયમાં મૂકી રાખ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પણ રાનમાં પરીક્ષણ થયું અને એ દરેક પરીક્ષણો વખતે એ વચનો એ વચનો વડે એ ત્યાં વિજય પામે છે. મિત્રો, રાત દિવસ પ્રભુના વચનોનું મનન કરીએ તો ચોક્કસથી એ પરીક્ષણો પર આપણે વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ. બીજી બાબત બીજી બાબત પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ, ખ્રિસ્ત અને ખ્રિસ્તના વચનો ઉપર વિશ્વાસ. મિત્રો, હિબ્રુઓનો પત્ર તેનો અગિયારમો અધ્યાય, તેમાં વિશ્વાસના શુરવીરોની યાદી આપેલી છે અને જો એ બધા વિશ્વાસના શુરવીરોની જે યાદી છે અને એ શુરવીરોના જો આપણે જીવનો તપાસીએ તો એક બાબત એ સર્વસામાન્ય ત્યાં નીકળે છે અને એ તો એ છે, એ વિશ્વાસના શુરવીરોનો ઈશ્વર પર અને ઈશ્વરના વચનો ઉપર અડગ અડગ વિશ્વાસ, દ્રઢ વિશ્વાસ. મિત્રો, દરેક મનુષ્યના જીવનમાં કોઈને કોઈ પ્રસંગે, સમયે પરીક્ષણો, પરીક્ષાઓ એ આવતી જ રહે છે. પણ જ્યારે આપણે હિબ્રુ અગિયારના એ વિશ્વાસના શુરવીરોના જીવનો તપાસીએ ત્યારે એ તેમની જીવનોના પરીક્ષાના સમયોમાં, કસોટીઓના સમયોમાં તેઓ વિશ્વાસથી અડગ રહ્યા.
અને મિત્રો, બીજો પિતર તેનો બીજો અધ્યાય નવમી કલમ નોંધે છે કે પ્રભુ તે તેના ભક્તોને પરીક્ષણમાંથી છોડાવવાનું એ જાણે છે. આપણે ચોક્કસ વિશ્વાસ રાખવો રહ્યો કે ભલે એ પરીક્ષણો આવે, પણ આપણા પ્રભુ એ આપણને દરેક પરીક્ષણોમાં હિંમત આપવાનું, સામર્થ્ય આપવાનું અને બીજો પિતર બે નવ પ્રમાણે આપણને એ પરીક્ષણોમાંથી છોડાવવાનું એ આપણા પ્રભુ એ જાણે છે. કારણ કે રાનમાં એ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પરીક્ષણો ઉપર એ વિજય પ્રાપ્ત કર્યો છે. તો આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને પરીક્ષણોમાંથી છોડવાનું જાણે છે. તો આપણો વિશ્વાસ એ ખ્રિસ્ત એ ખ્રિસ્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર આપણો વિશ્વાસ એ અડગ રહેવો જોઈએ. અને ત્રીજી અને છેલ્લી બાબત, પ્રાર્થના. માથ્થીનો છઠ્ઠો અધ્યાય અને તેરમી કલમ જો આપણે વાંચીએ, એ નોંધે છે, અમને પરીક્ષણમાં ન લાવો પણ ભૂંડાથી અમારો છૂટકો કરો. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પ્રાર્થના શીખવે છે ત્યારે એ પ્રાર્થનાનો આ અંશ છે, અમને પરીક્ષણમાં ન લાવો પણ ભૂંડાથી અમારો છૂટકો કરો. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે આપણને પ્રાર્થના શીખવી એમાં પણ એ આપણને પરીક્ષણો પર એ જાણે કે ન લાવવાને માટે અથવા એમાંથી આપણને વિજય અપાવવાને માટે એ પ્રાર્થના કરવાનું પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ શીખવે છે. મિત્રો, કસોટીઓ, પરીક્ષાઓ એ કોઈ પણ સંજોગોમાં એ પરીક્ષણ ન બને એ આપણે પ્રાર્થના કરવી જોઈએ. આપણી કસોટીઓ, આપણી પરીક્ષા એ કોઈ પણ સંજોગોમાં એ પરીક્ષણ અને પરીક્ષણ બાદ એ પાપમાં એ પરિણમે નહીં એ માટે આપણે પ્રાર્થના કરવી જોઈએ. અને મિત્રો, માથ્થીનો છવ્વીસમો અધ્યાય તેની એકતાલીસમી કલમ નોંધે છે, જાગતા રહો ને પ્રાર્થના કરો કે તમે પરીક્ષણમાં ન આવો. મિત્રો, જો આપણે દૈહિક બાબતો પર આધાર રાખીશું, એ આપણા દૈહિક કામો પર જો આધાર રાખીશું તો ચોક્કસ એ પરીક્ષણમાં પડીને આપણે પાપમાં પડીશું. પણ આપણો દેહ એ નિર્બળ છે. આપણું શરીર, શરીરની ઈચ્છાઓ એ ભ્રષ્ટ અને પાપ અને પાપની અસરોથી ભરપૂર છે. એની પર આધાર ના રાખીએ, પણ આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ. અને માટે જ માથ્થી છવ્વીસ એકતાલીસ નોંધે છે, જાગતા રહો અને પ્રાર્થના કરો કે તમે પરીક્ષણમાં ન પડો. મિત્રો, જો આપણે કોઈ પણ રીતે પરીક્ષણોમાં પસાર થઈ રહ્યા છે તો આજે પ્રભુના વચનોથી ત્રણ બાબત આપણને શીખવા મળે છે. એવા સમયે ઈશ્વરના પવિત્ર વચનોનું મનન નિયમિત કરીએ. એવા સમયે આપણે ઈશ્વર પર એ વિશ્વાસના સુરવીરની જેમ અડગ વિશ્વાસ રાખીએ. અને ત્રીજી બાબત, આપણે પ્રાર્થનામાં મંડ્યા રહીએ, જાગતા રહીએ, પ્રાર્થનામાં મંડ્યા રહીએ કે જેથી આપણે પરીક્ષણમાં ન પડીએ. મિત્રો, પ્રભુ આ વચનો શીખવા સમજવા દરેક બાબતોમાં પ્રભુ આપણા સર્વની સહાય અને મદદ કરે. God bless you.